Friends, welcome to Meaning in Gujarati channel. Pity. Pity શબ્દનો અર્થ દયાભાવ અથવા અફસોસનું કારણ, કરુણા, કમનસીબ સંજોગ, શોચનીય, દયા માટેનું કારણ, કોઈની દયા આવવી, દયા કરવી, કોઈના તરફ અનુકંપા કે સહાનુભૂતિ દર્શાવવી કે દુખી અથવા નિરાશ થઈ જાય તેવી વાત થાય છે. Pity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. What a pity we have lost such a great man. એટલે કે કેટલા અફસોસની વાત છે કે આપણે આવા મહાન માણસને ગુમાવ્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. It's a pity that he didn't accept the job. અર્થાત તે દુઃખની વાત છે કે તેણે નોકરી સ્વીકારી નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. He didn't show pity towards poor children. એટલે કે તેણે ગરીબ બાળકો પ્રત્યે દયા ન દર્શાવી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.